કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે કે ચાર હારા કામ થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. લવનેશ મોતનો ડર મુજને નહીં સતાવે, ક્યાંક આવી મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું છે, અને નથી અભરખો બાકી વધુ આ જીવનમાં, છેલ્લે ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે, આટલું થાય તો ઘણું. તમારા જીવતરના બે કાર્યો એવા હોવા જોઈએ કે તમારા ગયા પછી તમને લોકો યાદ કરે કે નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા પછી પાડ્યા નહીં પડંત. તમારા નામની કીર્તિ રૂપી કોટડું ચણ્યું હોય ને, પેઢીઓ ની પેઢીઓ જાતી રે, કોઈ દી પડે નહીં. આપણા બનાવેલા ઘર આપણા દીકરાના દીકરા પાડી દે, કાં પછી વેચી દે, પણ તમે કીર્તિ રૂપી કોટડું ચણ્યું હોય ને એ કોઈ દિવસ પડે નહીં, અને કોઈના બાપની તાકાત નથી કે એને પાડી શકે. ભલા માણસ હે કે ભજનની ગત ગંગામાં ભેડા થાવ, ભજનની ચાદરમાં બેહો ત્યારે કેવી ભજનની ગત ગંગા હોય કે ગરુડના દુશ્મન હરપ, હરપના દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધવા વાળા રામ, રામના પત્ની સીતા, સીતાનું હરણ કરવા વાળો રાવણ, રાવણનો દીકરો ઇન્દ્રજીત, ઇન્દ્રજીતને મારનાર લક્ષ્મણ, લક્ષ્મણને પ્રાણ દેનાર હનુમાનજી, હનુમાનજી જેની ધજા માથે અર્જુન, અર્જુનના સખા કૃષ્ણ, કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નનો દીકરો અનિરુદ્ધ, અનિરુદ્ધના પત્ની ઉષા, ઉષાના પિતા બાણાસુર, બાણાસુર જેનું ભજન કરે શિવ, શિવના અર્ધાંગીની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલય, અને હિમાલયના ખોપડામાંથી ખડખડાટ કરતી ગંગા આવે, જગત આખાને પાવન કરે. એવી ગત ગંગા આજે ભજનના ચાદરમાં ભેગી થઈ છે એ આપણા હરિપુરા લાટની પાવન ધરતીમાં. આમ ધર્મના ધોધવાળી આ ગંગા છે. ઓલી ગંગામાં નાવ પાવન થાવ. હરિદ્વાર ગયા છો ને બધા? હરિદ્વારમાં હરકી પેઢી તમે નાવા જાઓ, મા ભગવતી ગંગા આવે. નમામિ ગંગે તવપાદ પંકજમ સુરા સુરવિંદિત દિવ્ય રૂપમ ભુક્તિ ચ મુક્તિ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણ. હે મા ગંગા, તારા ચરણમાં મારા વંદના છે. નાવા પડો, હાકર પકડવી પડે, એમને એમ નવાય નહીં. સાચી વાત છે ને? હરિદ્વારમાં કેલૈયો કુંવર બાકી છે મજાનો હો. આમાં નાના બાબલાને જોરદાર તાળીઓથી વધાવો. હમણાં આઈને મારા હામો બાકી આમ થાપો મારતો તો. હા, ઈંડ કાપડ વડકડું ઈંડ.
ઇન્દ્ર મુંડા કડા પડગીન જુંગડા. એ સમજી ગયો, એ ભાષા એ ઓળખે છે, એને ખબર પડી છે કે મને બોલાયો તો આવ્યો કે નહીં. એ બા ગયા કે આ છોકરો જડ્યો, લે એલાઉન્સ કરો. તે મેં વળી બાજુ બે આવી રહ્યો, મેં એક છોકરો જડ્યો છે, કોઈ એનો લઈ જાય, કોઈ આવ્યું નહીં. આખા ડાયરામાં અમે રમાડ્યો. મારો રાઉન્ડ પતે એટલે સુભાષભાઈ આવે એટલે હું રમાડું. બાજુમાં ગલ્લો, ગલ્લામાં ખબર પડે ને, પેલી નાની દુકાન કરેલી, તે અમે આવ્યું ઉસામણી પૈસા તો આવે એટલે આમાંથી જ લઈ જાય, અમારા તો વપરાય નહીં, કારણ કે પાપ લાગે. પોતાના વાપરીએ ભગવાન દુખી થાય, એટલે અમે આવેલા જ વાપરતા હતા. હું ચોકલેટ લઈ આવું, ગોળીઓ લઈ આવું, 150 રૂપિયાનું છોકરો ખાઈ ગયો રાતમાં, 150 રૂપિયા ઉલારી ગયો. અને પછી ડાયરો પત્યો, જે બેન આપવા આવ્યા હતા ને એ જ બેન આવ્યા, પેલો છોકરો લાવો. મેં કીધું હજુ એના મમ્મી પપ્પા નથી મળ્યા. મને કે હું જ એની મમ્મી છું. મેં કીધું છોકરો કેમ અહીં આપી ગયા હતા? કે શાંતિ ડાયરો સાંભળવા દે ને. બોલો, તઈ ખબર પડી ક્યાં બાત હે, માણસો કેવા હોશિયાર છે, એની મજા જ કંઈક જુદી. હમણાં વાવાઝોડું આવ્યું ને, તે એક કાચા મકાનવાળા ભાઈ એનો છોકરો લઈને બાજુમાં ધાબાવાળું પાકું મકાન એટલે ત્યાં જઈને મૂકી આવ્યો કે જો ભાઈ વાવાઝોડું આવે છે, અમારે ઘર કાચું છે, કદાચ પડી જાય તો અમે દટાઈ જાય, એટલે વાવાઝોડું આવે ત્યાં સુધી આ છોકરો હાચવો. એટલે પેલો કે કઈ વાંધો નહીં, બાજુવાળો સજ્જન માણસ, કઈ વાંધો નહીં, છોકરાને મૂકી જવાય. છોકરા બેટા અહીં બેસ, સોફામાં બેહાઈ રહ્યો. 15 મિનિટ પછી પાકા મકાનવાળો કાચા મકાનવાળાના દરવાજે ખખડાઈ બાયણું ખોલ્યું, કીધું કે વાવાઝોડું મારા ઘેર મોકલો, પણ આ છોકરો લઈ જાઓ. વાવાઝોડું મારા મકાનને વાંધો નહીં આપે, બાકી આ છોકરો સોફા વીખી નાખશે હો. એટલે અમુક અમુક આનંદ કહે કર્માનંદા માણસે માણસે ફેર, એક લાખો દેતા ન મળે એક ત્રાંબિયાના તેર. આજનો મંગલમય માહોલ અંતરના ભાવથી આપણે બધા મળ્યા છીએ અને એક મા ભગવતીનો આશીર્વાદ લેવાનો છે, અને આશીર્વાદ માગવાનો નથી અને એમના જોડેથી લેવાનો છે. એવી પાત્રતા તમે પ્રગટ કરો કે માને આશીર્વાદ દેવો જ પડે. અને આશીર્વાદ માગવાની વસ્તુ છે નહીં અને આશીર્વાદ આપવાની વસ્તુ છે નહીં. એક સદગુરુ મહારાજના શબ્દો હું તમારા સામે કહું કે આશીર્વાદ અનાયાસે અપાય છે અને આશીર્વાદ અનાયાસે લેવાય છે. તમે કદાચ કોઈ ગરીબ માણસ તમારા આંગણે આવી ગયો હોય, ખરા બપોરનું ટાણું હોય, એને બરાબરની ભૂખ લાગી હોય અને તમે એને બેહારી અને ખાલી સાસને રોટલો ખવડાવો ને તો કાધા પછી એને આશીર્વાદ ન દેવો હોય ને તો એની આંતરડીમાંથી અવાજ નીકળે, બાપ મારો ઈશ્વર તારું ભલું કરશે હો. આ એની આંતરડી બોલે. પછી એને પગે લાગીને કહેવાની જરૂર છે નહીં કે મેં તને ખવડાવ્યું તું મને આશીર્વાદ આપ. ના, તમે એવું પાત્રતા પ્રગટ કરો, આશીર્વાદ મળી જશે. આ સનાતન સત્ય વસ્તુ છે. ત્યારે આજે 500 માગ્યા, પરમ દીએ 500 માગ્યા હતા, ઓલ્યા દીએ 500 માગ્યા હતા, 500 રૂપિયા માગે.
500 રૂપિયા માગ્યા,
મેં કીધું તો તારે ધ્યાન રાખવું જોઈએ 500 રૂપિયા ક્યાં વાપરે છે. પેલો કે તો હું આપું તો ખબર પડે. તો એ કઈ દી આપ્યા જ નહીં, ખાલી માગે ને કે હું આપશું એમ કરીને પૂરું કરતા. બોલો, એટલે અમુક અમુક માણસોની પ્રકૃતિ કાંઈક જુદી છે. પણ ભાવથી ને પ્રેમથી મા ભગવતીના સાનિધ્યમાં આપણે ભજનના દોરને આગળ વધારવો છે. પહેલા મા ભગવતીનું એક આહવાન કરવું છે. એકી અખંડી મહામંડી પાપ ખંડી જડકડી દૈતાન દંડી માન ચંડી ધોવિખંડી પરજડી કોપે ક્રમંડી ધર ચહંડી યાદ ચંડી યાકડે સોનલ સમાટા વ્યોમ બાટા ખબર ગાંડા ખડખડે ધક માર ધડડડ હોત હડડડ ગડડ નાદે ગડગડી કમાઠ કડડડ થંભ ધડડડ ચોપ તે સિંધે ચડી ભસ્માંગ ભડડડ કંઈક નેજા હડડ નારદ હરહડે સોનલ સમાટા વ્યોમ બાટા ખબર ગાંડા ખડખડે માં ખબર ગાંડા ખડખડે. એવી માં ભગવતી જ્યારે સોળે શણગાર સજી પૃથ્વીના પાવન પટ ઉપર પગલા માંડે, એની ચાંઝરના તાલ હારે સમગ્ર દિશાઓ તાલ દેતી હોય, હાથમાં ખડગને ખપર લીધા હોય, અસુરોનો સંહાર કરી ધર્મને ઉજાગર કરવા માટે થઈ, અધર્મનો નાશ કરવા માટે થઈ અને મા ભગવતી આ જગતમાં પ્રાગટ્ય થઈ છે. સમગ્ર દેવો જ્યારે અસુરોને મારવા માટે થઈ અને અસમર્થ થયા ત્યારે આ જગતના ચોકમાં એક શક્તિનું પ્રાગટ્ય થયું છે. અહીંયા માં ભગવતી મેલડીનું નામ છે. મેલી મેલા ન ભોગવે, મેલી મેલા ન ખાય, જેના ભેડી મેલડી એના દુઃખને દારિદ્ર જાય. મેલી મેલી હું કહે મેલી નહીં તલભાર, મહામાયા મેલડી તો તો આદ શક્તિનો અવતાર. એ અમરિયા દૈતને એમ કહેવાય કે જગતના ચોકમાં તાપ વધ્યો, સમગ્ર દેવો દુખી થઈ ગયા, હવનની માલિપા હાડકા હોમાવા મંડાણા અને એ વેળા ધર્મની જાગૃતિ કરવા માટે થઈ અને સમગ્ર દેવોએ પોતાના અંગનો મેલ ઉતાર્યો છે. અને મેલ ઉતારીને એમ કહેવાય કે એમાંથી એક પૂતળો બનાવી પ્રાણ પૂરી અને એક મહામાયાનું પ્રાગટ્ય કર્યું. એનું નામ નહોતું, એનું નામ મહામાયા, મહાન માયા. અને અમરિયા દૈતને કોઈ દેવ મારી શકતું નહોતું. એનું કારણ એ હતું કે દેવો જ્યારે મારવા જાય ત્યારે અમરિયો દૈત ગાયના કરકામાં જાતો રહેતો, ગાયના પેટમાં પહેરી જાય, યા હંતાઈ જાય અને યા દેવો જાય ન શકે, કારણ કે 33 કોટી દેવનો વાસ એમાં છે. અને એમાં આભળ શેઠ લાગે એટલે કોઈ દેવ મારી ન શકે. ત્યારે આ મહામાયાનું પ્રાગટ્ય કરવામાં આવ્યું, એને સમગ્ર દેવોએ શક્તિ આપી છે. અને શક્તિ આપ્યા પછી કીધું કે હે માં, અમરિયા દૈતનો ત્રાસ વધી ગયો છે, હવે એનો ખાત્મો બોલાવી દ્યો માં, એનો વધ કરી દ્યો.
અને મહામાયાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ભાઈ, અમરિયા દૈતના સામે ડગલા ભર્યા. અમરિયાને એમ કે હું મારી નાખો, માને એમ કે હું મારી નાખો, બરોબર ધમસાણ યુદ્ધ મંડાણું. અને પૃથ્વીના પટ ઉપર દસે દિગપાળોના છેડા હાથમાંથી છૂટવાની તૈયારી થયા. ત્યાં અમરિયાને થયું હું મારી નહીં શકું અને ભાગીને ગાયના પેટમાં પહે ગયો. પણ આ તો મહામાયા હતી હો. હારો હાર પાછળ કરકામાં પહેી અમરિયાને બહાર કાઢી અને કોઈ સાદો માણસ, કોઈ સજ્જન માણસ હાથમાં શ્રીફળ લઈને મંદિરે જાય ના પથ્થર માથે શ્રીફળ પસાડી એના બે કટકા થઈ જાય, એમ મહામાયાએ અમરિયાના માથાના ટુકડે ટુકડા કરી નાખ્યા. અધર્મનો નાશ કરી ધર્મનો જય કર્યો સાહેબ. અને ભોળિયાનાથના જોડે સમગ્ર દેવોને જવાનું થયું. ભોળોનાથ કે અમરિયાના હારે કોણે યુદ્ધ કર્યું? કોઈ દેવો બોલ્યા નહીં. ત્યારે મહામાયા બોલી, માય લડી, અમરિયા કે સાથ મય લડી. ત્યારે ભોળાનાથે કીધું કે આજથી તારું નામ મેલડી અને પૃથ્વીના પટ ઉપર મેલડી નામ આજ ઠેક ઠેકાણે છે. હો નહીં બે, ઈ એમ જ રહેશે, તમારે જે થાય કરો. તો બરોબર છે. નહીં તો આવા શું એ લઈને બે આર્ય ફરે છે તો કંઈક કોઈને વાગી ન જાય, ડખો થાય ને અમારું મગજ અહીંયા જાય તો અમારી પાછું વાત આખી ભૂલાઈ જાય. કરવાની વાત કાંઈ હોય અને થઈ જાય કાંઈ એવું થાય. આજે માઇક બહુ સારા છે. એક જગ્યાએ માઇક ડખાવાળું આવેલું, તે હું બોલું કાંઈ લોકો સાંભળે કાંઈ. તે મેં ધૂન બોલાવી, ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. તો હા, મેં ડોશીઓ બધી આમ બેઠેલી, આમ બેટા ધૂન ચાલુ કરો. તે મેં ધૂન ચાલુ જ કરી. મેં કીધું આપણે મગજમારી જ નહીં, ચાલુ કરી. ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ, ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. ધૂન જામી, પણ થોડી વાર થઈ પછી ભરતભાઈ સુભાષભાઈ કીધું, ભરતભાઈ હા મેં બેનો ખોટું ગાય છે. મેં કીધું નાના જામ્યું છે, જમવા દો. મને કે સાંભળો જ ખરા, હું અહીંથી કહું ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. હા મેં ડોશીઓ શું ગાતી હતી કે ચોયણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ, ચોયણો ધોઈને ચરણા. મેં કીધું ચોયણો નહીં ચરણો. એક ડોશીમાં મને કે બેટા ચોયણામાં ચરણો હોય. મેં કીધું તો બે ધોઈ નાખો. આપણા કચ્છમાં તો ચોયણાથી બધા આ પરિચિત છો ને. અમુક અમુક ચોયણા મેં જોયા છે, 10 10 દી સુધી આમ ધોયા ન હોય ને કેવા રૂડા લાગે. આમ આમ અડધો ઇંચ તો માટી ચડી હોય, એવો રૂડો ચોયણો ધોવો, કેવી જમાવટ થાય.
પણ પછી મેં કીધું ધોઈ નાખો, બે બરાબર ધોવાની જરૂર છે અને વાસ્તવમાં ધોવાની જરૂર છે મિત્રો. આ તો એક હસવા માટેની વાત છે, પણ આ ભજનમાં બેઠા છો તો આપણે આપણા આત્માને ધોવા માટે બેઠા છીએ. તમે સવારના પોરમાં બાથરૂમમાં નાહવા જાઓ ને તો એ શરીરને ધોવો છો, પણ એ શરીરને ધોવા સાથોસાથ તમે અંતરના જે માયલીપા જે કાંઈ કોઈ પડદા જામ્યા હોય એને જો ધોવા હોય તો તમારે ભજન સત્સંગમાં બેહવું પડે અને સંતોના સાનિધ્યમાં જવું પડે. અહીંયા હરિરામ બાપુને કેવી અંતરના ભાવથી, ભાઈ આ રવિરામ બાપુને અંતરના ભાવથી આ લગ્ની લાગી, નહીં તો આ કોઈ એમને પ્રેરણા એવી નહીં કરી હોય કે તમે સંસાર છોડી દો, તમે માતાજીનું સેવા જ કરો. પણ એ એમના પૂર્વ જન્મના જે પ્રારબ્ધ હતા એ આ જન્મની અંદર પાકીને તૈયાર થયા છે. બાકી આ બધું બનાતું નથી, કલાકાર બનાય નહીં હોય, જન્મે કલાકાર કોઈ દિવસ બનાવાય નહીં. એ તો ત્યાંથી લેબલ લગાવીને આવ્યો. અમુક અમુક લેબલ વાળી વાત છે. જો આ નેતા એ લેબલ લઈને જ આવે, આ આવેલ નેતા થાય જ. તમે વોટ આપો તોય નેતા, ના આપો તોય નેતા. નેતા એ નેતા છે. એક નેતા કે મને વોટ આપજો, તમારા ગામમાં તકલીફ હોય ગયો. એક દાદા ઉભા થયા કે શમશાન સારું નથી, શમશાન કરી આપો તો વોટ તમારો. મને વોટ આપો, હું જીતી જાઉં, ઘરે ઘરે શમશાન કરી દઈશ. એટલે આ બાથરૂમ યોજના છે. અમુક અમુક બોલવામાં આગળ જતા રહે કે જ્યારે પોતાના સમાજનો, પોતાના કુળનો દીકરો જ્યારે કોઈ પ્રગતિના પંથ ઉપર હોય અને જો તમારો હૃદય રાજી થાય તો માની લો કે તમે ધર્મના પગાથિયા ઉપર પગલા માંડી રહ્યા છો. તમારા હૃદય કમળમાં બીજાની પ્રગતિ જોઈને જો રાજીપાનો દોર થાય તો માની લો કે તમે ધર્મના પંથ ઉપર છો. એ સનાતન સત્ય વસ્તુ છે. એમ તમારી સમાજનું એક ઘરેણું જેને કહી શકાય અમારા સુભાષભાઈ સાભૈયા, એમના હારે હું ઘણી જગ્યાએ બહાર વિદેશમાં હોત ગયો. એટલે વિદેશમાં એટલે રાજ્ય છોડીને જાઓ ને એટલે, અને અમારી ભાષામાં વિદેશ કહેવાય, બીજા રાજ્યમાં જાઓ. કારણ કે અમે હમણાં બેંગ્લોર ગયા, બલુરમાં બે કોકના પૈસે, પોતાના પૈસે તો અમે હજુ બેઠા જ નથી ને બેહવાનાય નહીં, કારણ કે નક્કી કર્યું અમે પોતાના પૈસા ક્યાંય વાપરવાના જ નથી, સાચવવાના છે. છોકરાને ઉડાડવા થાય, છોકરા માટે રાખવા પડે ને દાદા. એટલે અમે અમારા છોકરાને તૈયાર કરીશું, તું વાપરજે તને પોહાશે, બાકી અમારાથી નહીં વપરાય. માંડ માંડ ભેળા કર્યા. પણ અમે બલુરમાં બેઠા હતા. અમે બેંગ્લોર ગયા ને એક પટેલના ઉતારો હતો, એક પટેલના છોકરાએ મને કીધું, મને કે ભરતભાઈ પ્રજાપતિ તમે? મેં કીધું યસ. મને કે તમને ઇંગ્લિશ આવડે? મેં કીધું થોડું થોડું. મને કે થોડું થોડું એટલે કેટલું? મેં કીધું મારા પૂરતું. એટલે કે મારા પૂરતું એટલે કેટલું? મેં કીધું ભાઈ એમાં લીટર 2 લીટર માપ ન હોય, મારા પૂરતું મને ઇંગ્લિશ આવડે છે, બીજી હું મગજ મારી. એમને એમ અમે ગુજરાતમાંથી અહીં બેંગ્લોર આવ્યા, આવડતું જ હોય, મગજ મારી મોક. હવે અહીંયા ઇમ્પ્રેશનનો સવાલ હોય ને પાછો. એટલે મને કહે તો જો ઇંગ્લિશ આવડતું હોય તો પેલી નાની છોકરી છે એને ઇંગ્લિશમાં આ બોલાવો. અને મને આવડતું હતું સાહેબ, ભાવતું હતું ને વૈધે કીધું. મેં કીધું બેટા આમ જો, come here baby, come here baby. તો નાની દીકરી યસ અંકલ આવી ગઈ. મેં કીધું જો આવડે છે ને? છોકરો કે વાહ વાહ અંકલ, તમને આવડે છે, હવે તમે આને ઇંગ્લિશમાં પાછી મોકલો. હવે ઈ મને નહોતું આવડતું. મેં કીધું આબરૂ જોખમમાં છે. હવે ઈ મને આવડતું નહોતું કે ભાઈ આને કઈ રીતે ઇંગ્લિશમાં મોકલાય. પણ મેં શું કર્યું, હું દોડીને ત્યાં જતો રહ્યો અને ત્યાં જઈને કીધું come here baby, come here baby, છોડી ત્યાં. એકના એક વાક્યમાં બે બે પૂરું કર્યું. કેટલું આવડે એ મહત્વનું નથી, પણ એનો ઉપયોગ તમે કઈ રીતે કરો છો એ 100% મહત્વનું છે. એટલે એવા પવિત્ર ભાવથી આપ સર્વની લક્ષ્મી એક ધર્મના કાર્યમાં વપરાવાની છે. અને એવા પવિત્ર ભાવ સાથે તમારા સમાજના ગૌરવ એવા સુભાષભાઈ સાભૈયાને વિનંતી કરું કે આવો બાપ ગરવા ગજાનંદને યાદ કરી મા ભગવતીના ચરણમાં શબ્દરૂપી પુષ્પો અર્પિત કરી આજની આ રાત્રિને ઉજાગરો મટાડી અને જાગરણ તરફ આપણે લઈ જાવી છે. ત્યારે.